દાહોદનો ભાગિયા અહીંયા રહે છે ખેતરમાં કામ કરતા હોય છે એની સાત વર્ષની નાની દીકરી સાથે એક દુષ્કર્મ જેવો બનાવ બન્યો એમાં દીકરીની સારવાર નનાના હોસ્પિટલ રાજકોટ ખાતે ચાલુ છે અને હવે આજની તારીખમાં દીકરી નોર્મલ છે અને ડિસ્ચાર્જ કરાવવાનો પ્રોસીજર ચાલુ છે અમે સતત મેડિકલ ટીમ સાથે સંકલનમાં છીએ અને આ સૂચના મળતા જ તુરંત માનનીય ડિપ્ટી સીએમ સાહેબ માનનીય ડીજી સાહેબ ડીજીપી સાહેબના નિર્દેશ મુજબ અને રાજકોટ રેન્જના આઈજી સાહેબની સૂચના મુજબ અમે લોકો દસ ટીમ બનાવીને અને તુરંત આજુબાજુના જેટલા સકમંદો હતા તમામને ટેકનિકલ સર્વિલાન્સ એક જ સાથે શરૂ કર્યો હતો અને એના હિસાબે એક માણસને આઈડેન્ટિફાઈ કરીને અટક કરવામાં આવ્યો એની પૂછપરછમાં આરોપી કબૂલાત કરી છે અને જો મહિલા ડોક્ટર્સ છે મહિલા પોલીસ છે એની હાજરીમાં આ આપની જો ભોગ બનનાર દીકરી છે આ પણ કન્ફર્મ કર્યો ફોટો જોઈને કે આ જ માણસ અમારી સાથે દુષ્કર્મ આચર્યો હતો અને આરોપીને અટક કરવામાં આવ્યો છે હાલ સુધી અને આ ભોગ બનનાર દીકરીની ડિટેલ્ડ મેડિકલ ઇન્વેસ્ટિગેશન થયેલ છે સીન ઓફ ક્રાઇમ ઉપર એફએસએલ વિઝિટ કરી છે સરકારી પંચોની હાજરીમાં પંચનામું થઈ ગયેલ છે અને જો આ સરિયો હતો એના હાથમાં એનાથી આના દીકરીના પ્રાઇવેટ પાર્ટ ઉપર ઇન્જરી કરી હતી તો સરિયો રિકવર કરવામાં આવ્યો છે અને ઘટના સ્થળથી અમુક અમને ફોરેન્સિકના સારા પુરાવા પણ મળ્યા છે એને અમે એફએસએલમાં મોકલીશું એના પછી એના રિપોર્ટ આવ્યા પછી ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરવામાં આવશે અને મહેરબાન ડીજીપી સાહેબ અને આઈજી સાહેબની સૂચના છે અને માનનીય ઉપમુખ્યમંત્રી નો નિર્દેશ છે કે આની ઝડપથી તપાસ પૂરી કરવામાં આવે તો અમે લોકો એક ટીમનું ગઠન કર્યો છે આ ટીમ અલગ અલગ એંગલ પર કામ કરી રહી છીએ અને જેટલો વહેલો થઈ શકે એટલો વહેલો અમે લોકો ઇન્વેસ્ટિગેશન પૂરે કરીને આમાં ચાર્જશીટ કરવામાં આવશે અને ડીજીપી સાહેબ સાથે અમે સંકલનમાં છીએ ત્યાં પણ કોર્ટમાં જેટલો વહેલો થઈ શકે એટલો વહેલો એનો ફાઇનલ સજા સુધી જાય એવો અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ ઘટના બપોરમાં અગિયાર થી બાર વાગ્યાની આજુબાજુમાં બની હતી અને ત્યારે આ દીકરી પોતાના મામાનું ખેતર છે ત્યાં રમતી હતી મામાના છોકરા છોકરીઓ બીજા પણ હતા સૌથી મોટી આ જ દીકરી હતી લોકો ત્યાં રમતા હતા ને બાજુની વાડીમાં જ આરોપી હતો ત્યાંથી આવીને મેક્સિમમ દસ મિનિટનો જો ટાઈમ લીધો આતા જ આતા આ આપની દીકરીને દુષ્કર્મનો શિકાર મનાવ્યો એ પ્રત્યક્ષ પરિચિત ન હતા એકબીજાથી પણ આરોપીને ખબર હતી કે એ લોકો દાહોદના રહેવાસી છે અને અહીંયા ભાગ્યા તરીકે એ લોકો પણ ખેતરમાં કામ કરે છે અને ચોકલેટની લાલચ આપીને ત્યાં એક

અને એનાથી ઇન્જરી થઈ છે એવો મેડિકલ રિપોર્ટમાં પણ પ્રતિસ્થાપિત થયો છે હવે બાળકીની સ્થિતિ સારી છે સ્ટેબલ છે ઇનિશિયલી એક બે દિવસમાં બાળકી થોડી શોકમાં હતી પછી હવે કાલથી બાલકીની સ્થિતિમાં બહુ સુધાર છે અને ડોક્ટર સાથે પણ અમે લોકો સંકલનમાં છીએ આના મેન્ટલ અને ફિઝિકલ બંને કન્ડિશનમાં બહુ સુધાર છે આમાં પોક્સોએ હેઠળ આપણે બીએનએસ ને કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીનો મેડિકલ ચેકઅપ આજ કરાવવામાં આવશે અને પછી આજ સાંજમાં ગઈકાલે સાંજે અને આરોપીને પૂછપરછ પછી અટક કરવામાં આવ્યો હતો અને આ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીને અમે લોકો સાત દિવસના રિમાન્ડની માંગણી કરવાના છે